તો આણંદ જિલ્લાના મોગર ગામે ઓવરહેડ પાણીની ટાંકી જર્જરિત હાલતમાં જોવા મળી. વાલ્વ ખોલવા માટે કર્મચારીઓએ જર્જરિત સીડી પરથી ચડવું ઉતરવું પડે છે, જેનાથી તેઓ મજબૂર બન્યા છે. તો આ મુદ્દે તાલુકા પંચાયતના સભ્ય દ્વારા સમગ્ર મામલાની રજૂઆત કરવામાં આવી. જોકે રજૂઆત બાદ પણ પંચાયતનો કર્મચારી જીવના જોખમે પોતાની ફરજ નિભાવી રહ્યો છે. આ સ્થિતિ જોતા પ્રશ્ન ઉઠે છે કે શું અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે? આ ઘટનાનો વિડીયો, જેમાં કર્મચારી જીવના જોખમે ફરજ નિભાવતો જોવા મળે છે, તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
પંચાયતમાં આવેલી એક પાણીની ટાંકીનો છે, જેનો પુરવઠો આખા ગામમાં જઈ રહ્યો છે. હવે આજે પંચાયતનો કર્મચારી પોતાના જીવના જોખમે દાદરા જર્જરિત હોવા છતાં ઉપર ચડી અને સાફ સફાઈ કરવા માટે જઈ રહ્યો છે, એ આપ જોઈ શકો છો. એ કેટલું યોગ્ય છે? આજે તંત્રને મારે કહેવું છે કે આના યોગ્ય પગલાં લો. અમે મારા લેવલે તાલુકા પંચાયત સદસ્ય તરીકે ટીડીઓ સાહેબને બી રજૂઆત કરી છે.